મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહા કુમારી દુબેના એસસી એસટી અંગેના નિવેદનને લઈને વિવાદ વકર્યો છે. તો કલેક્ટર નેહા કુમારી દ્વારા એસસી એસટી સમાજ અને ઓબીસી સમાજ વિશે અપમાનિત કરતા શબ્દોનો ઉપયોગ કરતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ IAS નેહા કુમારી વિરુદ્ધ મોરચો માંડ્યો છે. આ મામલે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છતાં તેમની સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા હવે જિગ્નેશ મેવાણીએ IAS નેહા કુમારીને સસ્પેન્ડ કરવા અને તેમની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરવાની સાથે એક મોટું આંદોલન કરવા જઈ રહ્યા છે. તો આ મામલે જિગ્નેશ મેવાણીએ પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે ત્રણેય સમાજના કાર્યકર્તાઓ આગામી 22મી તારીખે શુક્રવારના રોજ ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી IAS નેહા કુમારી સામે કેસ નોંધવાની માંગને લઈને પોલીસ સ્ટેશન જશે અને મામલતદારને આવેદનપત્ર આપશે. તો સાથે 6 ડિસેમ્બરે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ પર મોટી રેલી યોજવામાં આવશે અને દરેક જિલ્લામાં અને મહીસાગરમાં એક મોટું આંદોલન નેહા કુમારી સામે થશે, જેમાં ગુજરાત અને ગુજરાત રાજ્યની બહારના પણ અનેક સાંસદો અને ધારાસભ્યો પણ અમારી સાથે જોડાશે હોવાનું જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.